છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 10 વર્ષ થયા છે, હજુ 20 વર્ષ બાકી છે. કોંગ્રેસને એક તૃતીયાંશ સરકાર, કટાક્ષ પર મોદીનો પલટવાર. જી હા મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણીમાં 2024 પછી સંસદ વિશે સત્રમાં રાષ્ટ્રપતિ અભિભાષણ પર પ્રભાવ પડતા જવાબ આપ્યો છે કે માનવામાં આવે છે કે પીએમ મોદી રાજ્યસભામાં વિપક્ષ પર મોટો હુમલો કરી રહ્યા છે. રાજ્યમાં રાહુલ ગાંધીના વિવિધ નિવેદન પર પીએમ મોદીને વિપક્ષ પર જવાબ આપી શકે છે. અમારી પાસે 10 વર્ષ છે, હજુ 20 વર્ષ બાકી છે, પીએમ મોદી. જી હા મિત્રો, જ્યારથી પરિણામ આવે છે ત્યારથી અમારામાં એક સાથીદાર વારંવાર ઢોલ વગાડતો હતો અને સરકારને એક તૃતીયાંશ ભાગ 10 વર્ષ વીતી ગયા છે અને હજુ 20 વર્ષ બાકી છે. તેનાથી મોટું સત્ય શું હોઈ શકે? એક તૃતીયાંશ થયું, બે તૃતીયાંશ હજુ બાકી છે અને તેથી તેઓ તેમની આગાહી પણ ગર્વ કરે છે. જી હા મિત્રો, પીએમ મોદી કોંગ્રેસ પર નિશાન સાધ્યું. વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં કહ્યું છે કે જે લોકો બંધારણને ઝંપલાવશે તેઓ બંધારણના ભાવનાને સમજી શકતા નથી. તેમણે કહ્યું છે કે કોંગ્રેસ પણ બંધારણ દિવસો વિરોધ કર્યો હતો. તેમણે કહ્યું, અમારા જેવા ઘણા લોકો છે જેમાં બાબા સાહેબ આંબેડકર દ્વારા પણ આપવામાં આવેલા બંધારણના કારણે અહીં આવવાની તક મળી છે. જનતાએ મંજૂર કરેલું અને ત્રીજી વખત પણ આવવાની તક મળી છે. હું મારા બધાને આભાર વ્યક્ત કરું છું, પીએમ મોદી. જી હા મિત્રો, વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં કહ્યું હતું કે મેડમ રાષ્ટ્રપતિનું ભાષણનું દેશવાસીઓ માટે પ્રેરણા અને પ્રોત્સાહન છે અને એક રીતે સત્યનો માર્ગ પણ હતો. છેલ્લા 2.5 દિવસથી લગભગ 70 માનનીય સાંસદો અને ચર્ચામાં પોતાના વ્યક્ત કર્યા છે. આ ચર્ચામાં સમૃદ્ધ બનાવવા માટે મેડમ રાષ્ટ્રપતિને સમૃદ્ધ અર્થ કરવા માટે તમને બધાને માનનીય સાંસદોને યોગદાન આપ્યું છે તે બદલ હું તમારો આભાર વ્યક્ત કરું છું, પીએમ મોદીએ કહ્યું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.